અવારનવાર એવી ઘટનાઓ, બનાવો અને સમાચારો આપના સુધી આવતા હોય છે કે કોઈ પણ યુનિવર્સિટીમાં, કોઈ કોલેજમાં અથવા તો કોઈ હોસ્ટેલની અંદર વિદ્યાર્થીઓ પોતાનું જીવન ટૂંકાવતા હોય છે. જીવન ટૂંકાવવાના અનેક કારણો હોય છે. કોઈક પણ માનસિક ત્રાસ હોય છે તો કોઈ સાથે વેરભાવના કારણે પણ આ લોકો પોતાનું જીવન ટૂંકાવતા હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો ahmedabadમાં આવેલી LD engineering કોલેજમાંથી આવ્યો છે, જ્યાં હોસ્ટેલના ડી બ્લોકમાંથી એક વિદ્યાર્થીનો મૃતદેહ મળી આવ્યો છે. આ અંગે શું માહિતી છે અને આ મૃતદેહ કોનો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivannews માં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. જેવી રીતે આપણે વાત કરી કે અવારનવાર એવા સમાચારો અને અહેવાલો આપણે જોયા છે કે નાની નાની વાતમાં, કોઈ પણ વેરભાવમાં અથવા તો ભણતરના ભારમાં વિદ્યાર્થીઓ પોતાનું જીવન ટૂંકાવતા હોય છે, અથવા તો કોઈ સાથે વેરભાવ થઈ જાય તો પણ વિદ્યાર્થીઓ તેની સાથે લડી નથી શકતા અને પોતાનું જીવન ટૂંકાવી દેતા હોય છે. તો કોઈક વખત તો કોઈ દ્વારા તેને પ્રેશરાઇઝ કરવામાં આવતું હોય છે, ત્યારે વિદ્યાર્થીઓ પોતાનું જીવન ટૂંકાવવા માટે મજબૂર પણ બનતા હોય છે. ત્યારે આવી જ એક ઘટના LD engineering college જે ahmedabad ખાતે આવેલી છે તેની હોસ્ટેલના ડી બ્લોકમાંથી સામે આવી છે. ડી બ્લોકની હોસ્ટેલની અંદર એક વિદ્યાર્થીનો મૃતદેહ મળી આવ્યો છે. આ મૃતદેહ કોનું છે તેની હજી ખરાઈ નથી થઈ, પરંતુ આ ઘટના બનતાની સાથે ahmedabad શહેર તથા સમગ્ર રાજ્યની અંદર અરેરાટી પામી છે. કેમ કે આ હોસ્ટેલની અંદર મળેલો મૃતદેહ એ કોઈ વિદ્યાર્થીનો જ છે અને આ આત્મહત્યા છે કે પછી કોઈ દ્વારા કરવામાં આવેલી હત્યા છે તેનો પણ હજી ખુલાસો નથી થયો. જ્યારે navajivannews દ્વારા યુનિવર્સિટી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેમના દ્વારા પ્રાથમિક માહિતી દેવામાં આવી કે હાલની તપાસમાં તો આ આત્મહત્યાનો બનાવ લાગે છે, પરંતુ આગળની તપાસ બાદ શું સમગ્ર ઘટના હતી તેની ખબર પડશે.
મેડમ, આપનું નામ શું છે?
મારું નામ અરુણાબેન ચુઈયા.
જી, શું ઘટના બની છે, શું જાણકારી મળી રહી છે તમને?
અમને તો ખબર ન હતી. અમે પોતે ahmedabad આવ્યા હતા. અમારે અહીંયા કામ હતું તે અમે ahmedabad આવ્યા હતા. તો અમને સવારના 9:30 વાગે ફોન આવ્યો કે કોઈક એમને પણ અમારા માંડવીથી એ ફોન આવ્યો હતો કે ભાઈ તમે ahmedabad છો, અમને માહિતી મળી છે તો તમે ત્યાં જઈ આવો, છોકરો એક્સપાયર થઈ ગયો છે.
શું નામ હતું આ જે ભાઈ એક્સપાયર થયા છે એમનું?
ઉરેન કમલેશભાઈ ચુઈયા.
એલડી કોલેજમાં કયા વિભાગમાં અભ્યાસ કરતા હતા અને કેટલામું વર્ષ હતું?
લગભગ બીજો વર્ષ હતો અને કેમિકલ કે મેકેનિકલ એવું કાંઈ કરતો હતો, મને એ ધ્યાન નથી, મગજ એવું આઉટ થઈ ગયું.
તમે શું લાગો એના?
હું એની દાદી લાગુ.
દાદી.
એટલે મતલબ મારા જેઠનો છોકરો છે ને, એનો છોકરાનો છોકરો છે.
હમ. તો તમારી છેલ્લી વાત, મુલાકાત ક્યારે થઈ હતી એમની?
નથી થઈ. અમારા ઘરે આવ્યો તો 15 દિવસ પહેલાં, તે પણ બહારથી ઘરે ના આવ્યો અને બહારથી જ મને કીધું કે દાદી તમે ત્યાં આવ્યા નથી.
હમ.
મેં કીધું ના, હમણાં નથી આવવાના.
હમ. એટલે કોઈ હમ.
તો મેં કીધું આવ ઘરે, તો કે ના. મેં કીધું તું કેમ આવ્યો છે? તો કે ગરમી બહુ છે ને એટલે આવ્યો છે. તો મેં કીધું રોકાવાનો છું? તો કે ના, હું રોકાવાનું નથી, જવાનું છું.
અચ્છા, તો તમારું રહેવાનું ક્યાં છે?
અમારે માંડવીમાં છે, અમે એક જ પરિવારના છીએ.
માંડવી. જી, તો એમના માતા પિતા ક્યાં છે હાલ?
એ માંડવીમાં છે, હવે નીકળે છે.
બરાબર. તો હાલ કોઈ પોલીસ તરફથી માહિતી શું મળી રહી છે?
હવે પોલીસ તરફથી તો એવી માહિતી મળી રહી છે કે સુસાઇડ કર્યું છે.
તો સુસાઈડની જે વાત ચાલી રહી છે, તો તમને એમના સ્વભાવથી કંઈ એવું લાગે છે કે છોકરો આવું કરી શકે?
ના, અમને લાગતું નથી, પણ હવે રિપોર્ટ આવે એના પરથી ખબર પડે એમ, સમજ્યા?
હમ.
હવે આપણે એમ અંદાજ પરથી કહી ન શકીએ, પણ રિપોર્ટ આવે એના પર અમે વિશ્વાસ કરીએ.
અચ્છા, આમનો સ્વભાવ કેવો હતો, કેવી રીતે?
બહુ સ્વભાવ બહુ સારો, હોશિયાર ભણવામાં, બહુ સરસ હતો.
અને કોઈની જોડે માથાકૂટ કે એવું કંઈ?
એ નથી માહિતી ભાઈ, એટલે તો ટેન્શન થાય છે ને કે કોઈને વાત ન કરી, શું હકીકત હતી.
અત્યારે સમગ્ર પોલીસ તંત્ર પણ દોડી ગયું છે અને સમગ્ર મીડિયા પણ દોડી ગયું છે. થોડાક જ સમયમાં શું સમગ્ર ઘટના હતી તેનો પણ ખુલાસો થશે, ત્યારે વધુની વિગત અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યાર સુધી તો એવી માહિતી મળી રહી છે કે આ યુનિવર્સિટી ખાતે આવેલી હોસ્ટેલના ડી બ્લોકની અંદરથી આ એક મૃતદેહ મળી આવ્યો છે અને એ મૃતદેહ કોઈ પણ વિદ્યાર્થીનો છે અને પ્રાથમિક તપાસમાં એવું દેખાઈ આવે છે કે આ કોઈ આત્મહત્યાનો પ્રયાસ છે, પરંતુ હજી સુધી ખરાઈ નથી થઈ શકતી કે આ આત્મહત્યા છે કે પછી કોઈ દ્વારા કરવામાં આવેલી હત્યા છે. જે પણ હશે તેના સમાચાર અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. હાલ સુધી બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય અને આ મામલે વધારે વિગત સાથે તમારે જાણવું હોય તો navajivan Newsને આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં તથા બેલ આઇકોન દબાવવાનું પણ ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.